હાય ફ્રેન્ડ્સ, મારી Jay khodiyar studio ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે સાંભળીએ ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિની સિદ્ધિ કરાવતો માસ ચતુર્માસની વાતો. હિન્દુ ધર્મમાં અષાઢ સુદ એકાદશીથી કારતક સુદ એકાદશીના સમયગાળાને ચતુર્માસ કહેવામાં આવે છે. આ ચતુર્માસ દરમિયાન ગુરુ પૂર્ણિમા, હિંડોળા, જયા પાર્વતીનું વ્રત, એ વ્રત જીવ્રત વ્રત, નાગપાંચમ, શીતળા સાતમ, જન્માષ્ટમી, પવિત્રા એકાદશી, રક્ષાબંધન, ગણેશ ચતુર્થી, જળઝીલણી અગિયારસ, દશેરા, શ્રાદ્ધ પર્વ, નવરાત્રિ, ભાદરવી અમાસથી મુક્ત જીવન સ્વામી બાપાની જયંતિ, શરદ પૂર્ણિમા, દિવાળી, નવું વર્ષ, લાભ પાંચમ આદિ અનેક ધાર્મિક તહેવારો, ઉત્સવોની ઉજવણી કરવામાં આવે છે. મંદિરો આ 4 મહિના સુધી ધ્યાન, ભજન, કથા, કીર્તનથી ગુંજી ઉઠે છે. સૌ ભાવિક ભક્તો ભક્તિના સાગરમાં રસતરબોળ બની જાય છે. વર્ષ દરમિયાન કુલ 24 એકાદશીઓ આવે છે, જેમાં ચતુર્માસમાં આવતી 9 એકાદશીનું સવિશેષ મહત્વ હોય છે અને તેમાં પણ 3 એકાદશીનું સૌથી વધુ મહત્વ હોય છે. અષાઢ સુદ એકાદશીએ ભગવાન શયન કરે છે, એટલે કે પોઢી જાય છે. તેથી આ એકાદશીનું નામ દેવપોઢી એકાદશી પાડવામાં આવ્યું છે. ભાદરવા સુદ એકાદશી આવે છે ત્યારે ભગવાન પડખું ફેરવે છે, તેથી તેને પાર્શ્વવર્તીની એકાદશી કહેવામાં આવે છે. અને કારતક સુદ એકાદશીએ ભગવાન જાગે છે, તેથી તેને દેવઉઠી એકાદશી કહેવામાં આવે છે. આ સર્વે એકાદશીએ નકોરડો ઉપવાસ કરવો જોઈએ તેવું શાસ્ત્રોમાં બતાવવામાં આવેલું છે. પરંતુ જે આ 24 એકાદશીઓના દિવસે નકોરડો ઉપવાસ ના કરી શકતા હોય તેમને ચાતુર્માસમાં આવતી 9 એકાદશીના ઉપવાસ અવશ્ય કરવા ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. આ ચાતુર્માસ દરમિયાન ધ્યાન, ભજન, કીર્તન કરીને ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય અને ભક્તિ આ 4 સાધનને સિદ્ધ કરવા એ તેની ફળશ્રુતિ છે. આમ ચતુર્માસમાં ભગવાનની પૂજા, પાઠ, કીર્તન વગેરે કરવાથી અસંખ્ય ગણા પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. જય શ્રી રામ.